અને આ વખતે તો છવ્વીસ હમણે ચૂંટણી આવશે ને હું તો એમ કઉ છું કે છવ્વીસે છવ્વીસ બેઠક છે ને સાહેબ જીતવાની જે તો પાકી જ વાત છે એમાં તો કોઈ ઓપ્શન જ નથી પણ સાહેબ છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખ પ્લસ વોટથી જીતવી જોઈએ એવી આપણી મારી ને તમારી જવાબદારી બને છે જેમ માણસે હિન્દુત્વ માટે આ રાષ્ટ્ર માટે ભગવાન રામ માટે જેને જેને આમાં મહેનત કરી છે તો બીજું હું તમે તો બીજું શું કરી શકીએ પણ જે આપણે આપણી આહુતિ એક વોટ રૂપી મત રૂપી આહુતિ એમાં આપીને આપણા દેશને આગળ વધારી શકીએ એવું આપણે કામ કરવું જોઈએ પણ એક કવિની કલ્પના મને હું હમણાં વાંચતો તો ને તો એક જૂની કલ્પના મને સામે આવી આમાં કોઈ હોય તો માફ કરે કોઈ એવું માથું ન લગાડે

કે ભૃજરાધન ભાઈ આપનું શું માનવું છે આમાં હવે શું કરવું જોઈએ મેં એને કીધું કે હવે હું હિન્દુસ્તાનની ચૂંટણી પંચને અને રાષ્ટ્રપતિને એક પત્ર લખીને વિનંતી કરવા માંગુ છું તો કે શું કે હવે ગુજરાતમાં ચૂંટણી તમે ન લડાવો હવે હામેવાળા પાસેથી 253 નામ મંગાવી લ્યો કોને કોને ધારાસભ્ય થાઉં છે એ સીધા બનાવી દેઓ આ આવા ખોટા ખર્ચા હવે ન કરો આમાં હા પેલા ભાઈ વિરોધ પક્ષ જેવું કઈ ન રહેવા દીધું આ તમે જોવો તો ખરા ક્યાંય ન રહેવા દીધું હરિય કંઠ મા લંકા ના રણમાં મેઘાન ના બાણ થી લક્ષ્મણ માં મોરચા લાગી છે અને લક્ષ્મણનું માથું છે એ રામના ખોળામાં પડ્યું છે અને રામની આંખમાંથી ધડ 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 આહુડાની ધાર થાય છે હાલે હનુમાનજી મહારાજ આજ બાજુમાં જઈને પ્રભુને કે છે કે પ્રભુ આપના આંખના આહુડા બંધ થવા ખૂબ જરૂરી છે આપના આહુડાથી આપણી સેનામાં એટલી કરુણા છવાઈ ગઈ છે કે કાલ કોઈ રાવણની સમક્ષ હથિયાર ધારણ નહીં કરી શકે બાપ હનુમાન હું રહું નહીં તો શું કરું માતા અકલંકી સો કલંકી ભાઈ મેરે લીએ અને મેરે લીએ સમર્થ પિતા કો ભયો મરનો અને લખન આયો દુખ પાયો આજ મેરે લીએ હું રહું નહીં તો શું કરું બાપ આ બધું મારા કારણે થયું ત્યારે હનુમાનજી મહારાજ કહે છે કે પ્રભુ રાવણનો સુસેણ નામનો વૈદ આવેલો એને કોઈ રસ્તો તો બતાવ્યો હોય ને ઉપાય તો બતાવ્યો હોય ને રાજાભાઈ રાવણ એટલો તૈયાર હતો તો એનો વેદ પણ કેટલો તૈયાર હોય લક્ષ્મણની નાડી આમ હાથમાં લીધી અને ખબર પડી કે બ્રહ્મા શ્વાસ અટકાઈને પીડ્યો છે પણ જો આની દવા કરું તો મારો રાજધર્મ લાજે અને જો દવા ન કરું તો મારો વૈદ ધર્મ લાજે એમાં લખેલું છે કે જે કોઈ માણસ વૈદ્યક જાણતો હોય અને દુશ્મન પણ મરતો હોય અને દુશ્મન એની મદદ માંગતો હોય અને એની દવા ન કરે તો એનો વૈદ ધર્મ લાજે રાવણનો વૈદ એ જેમ તેમ હોય વચલો રસ્તો કાઢ્યો એવો રસ્તો કાઢ્યો કે સૂર્ય ઉગે એ પેલા ત્રણાતલ ઉપરથી સંજીવની નામનું ઔષધિ અહીંયા પહોંચે તો તમારો વીર બચે બચે બાકી હનુમાન કેવી રીતે બચે બાપ અને હનુમાનજી મહારાજે કીધું કે હે પ્રભુ હું આવું ઈ પેલા સૂર્ય ઉગે ખરો એને એક વાર મારા બાળપણના ના ની ખબર છે કરું માં એક સૂર્ય નહીં પણ બાર બાર સૂર્ય બારે બાર સૂર્ય ના ચૂડે ચૂડા કાઠી નાખું એ હું હનુમાન છું પણ હુકમ આપતા રકમ ની જરૂર છે तू गौर रत्नागर दारू गौद जाव बादान शेषमा सुकी सहारू कोत जाव नाका सिंह इंद्र, इंद्र संदारू कहो सकल बल जोर सब दै को मारू हनुमंत कहत सुन राम प्रभु मैं बाधरु जेती करू के आखी लंका उखेड़ रावण समेत दक्षिण सेंग उत्तर करू हाय प्रभु एक लंका ने क्या बात करस લંકા ને મૂળિયા હોતી રાવણ હોતી કેવું હેપડું છે કે ચંદ્રમામાં અમૃત છે ચંદ્ર ને લાવી થોડી નીચોવી હું લક્ષ્મણના મોઢામાં અમૃતના ઠીપા પાડી લક્ષ્મણ ને ઉભો કરીશ પણ હુકમ આપ તારા હુકમ ની જરૂર છે આ કોઈ દિવસ હનુમાનજી મહારાજે એમ ન કીધું કે આ કામ મેં કર્યું નહીં પ્રભુ આપના કૃપાથી આ બધું થયું હનુમાનજી મહારાજ લંકા હળગાવીને જ્યારે પાછા આવ્યા એટલે રામે પૂછ્યું કે હનુમાનજી મેં એવું હેબલું છે કે તમે લંકા હળગાવી કે ના પ્રભુ મેં લંકા નથી હળગાવી અરે કે મારી પાસે આઈબી ના રિપોર્ટ છે હા અત્યારે આઈબી હવે ચૂંટણી આવી ને એટલે ધીરે ધીરે ઇન્ટેલિજન્સ બ્યુરો હા જો કહી દનુમાન તમે લંકા હળગાવી એટલે કે છે ના પ્રભુ મેં નથી હળગાવી એ તો પાંચ વાના ભેળા થયા એમાં લંકા હળવી કયા પાંચ વાના કયા પાંચ કારણો એટલે હનુમાનજી કે છે કે લંકામાં એક તો મારી માં જે બેઠી છે માં સીતા બેઠી છે એ જાનકી નો તાપ સહન કરી શકે એમ નથી લંકા બીજું રાવણનું પાપ પ્રભુ એ એટલું બધું વધી ગયું છે એમ સંતાપ એટલો વધી ગયો છે સાહેબ દુનિયાની સાત સતીઓ છે એમાંની એક સતી એટલે રાવણની પત્ની મંદોદરી છે મંદોદરીની આજે વાતો મારા તનમાતાવે મંદોદરી કાયમ કેતી હોય છે કે તું રાવણ આ ખોટું કરશ આ ખોટું કરશ ઈ મંદોદરીનો સંતાપ ચોથું મારો બાપ પ્રભુ આપનો પ્રતાપ આ પાંચ વાના ભેળા થયા એમાં લંકા હેળગી મારા તો ખાલી પૂછડાનો ઉપયોગ થયો છે સાહેબ આવડું મોટું કાર્ય કરીને આવ્યો તો એમ ન કીધું કે આ કાર્ય મેં કર્યું છે હે હનુમાનજી મહારાજ ક્યારે કહી શકાય હરિય કંઠ મારે હાર ફેરાયો એના મોતી મોઢામાં સ્ફટિક ની માળા પહેરાવી લંકા ઉપર વિજય મેળવી બધા પાછા આવ્યા હતા ભગવાન બધાને કઈક ભેટ સોગાદ આપતા હતા ને એમાં હનુમાનજી મહારાજ આવ્યા એટલે સ્ફટિક માળા પહેરી હતી પ્રભુએ એ કાઢીને હનુમાનના ગળામાં પહેરાવી દીધી અને પોતે બહાર આવી ગયા બહાર આવીને એ કિનારે બેઠા છે અને એમાં એક એક મોતીડું તોડી નાખ્યું અને તોડીને જોવે છે આમાં કઈ દેખાય છે મારો રામ નથી દેખાતો ચાવી ચાવીને જોવે છે કે આમાં કઈ મારા રામનો સ્વાદ આવે છે નથી આવતો એટલે એક એક મોતીડું તોડીને ફેંકી દીધું આખી માળા તોડીને ફેંકી દીધી એટલે કોઈ બાજુમાં હમદાર માણસે આવીને કીધું કે હનુમાનજી પ્રભુની આપેલી ભેટ આવી રીતે તમે તોડીને ફેંકી દીધી તો કે હા ફેંકી દીધી તો કે કેમ કે જેમાં મારો રામ નો હોય ને એ દુનિયામાં કોઈ વસ્તુ મારે નથી નથી રામ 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 એટલે સાહેબ જ્યાં આપણે તમે આટલું તમે નોટિસ નહીં કર્યું હોય ત્યાં રામ છે ત્યાં જ બધું છે આપણું જીવન મારું તમારું જીવન એ રામ થી શરૂ થાય અને રામ થી પૂરું થાય જિગ્નેશભાઈ મને બહુ સરસ એક મેસેજ કરેલો હા પણ એ મેસેજ થી નોંધ લેવાની બધે જ્યાં જ્યાં થયો હોય આપણે સવારે જાગીએ કોઈ આપણને મિત્ર સામે મળે એટલે રામ રામ કહી હે રામ હે રામ રામ હા કે કાઈ ભાઈ રામ કરે હાચું આપણે તો શું કરીએ હા રામના ના રખો પાસે બાપ કોઈ એવું કાર્ય થાય કે જેમાં આશ્ચર્ય થાય એટલે એમ કે ભાઈ તો રામના નામે પથ્થર ધીરા હું તો શું કરી શકું કોઈ મોજીલો માણસ મળે એટલે બાપુ જેવા કોઈ એમ કે તો મસ્ત રામ છે એને જવા જોઈએ મસ્ત રામ છે મૃત્યુ પામે એટલે આપણે એમ કે રામચરણ પામ સાહેબ મારા ને તમારા જીવનમાં આ તો પ્રભુ ભગવાન અત્યારે પાંચસો વર્ષ પછી રામલલા પોતે નિજ મંદિરમાં પધાર્યા છે અને અત્યારે આખું હિન્દુસ્તાન આખું વિશ્વ રામમય છે રામ થી બધું રામ વગર બધું નકામું છે દુનિયામાં અને ઈ રામ જયારે રાજી કરવો હોય તો હનુમાનજી મહારાજ ને રાજી કરવો પડે હા ત્યારે હનુમાનજી મહારાજ ને યાદ કરવો છે અને છેલ્લે મારા શબ્દ ને વિરામ આપતા પહેલા મારા બાપુ એમ કેતા કે હનુમાન ચાલીસા છે વિરૃષ નું વર્ણન છે એટલે એને માય કાંગલા રીતે ન ગવાય જય હનુમાન સાગર એમ ન ગવાય તમે ગાવ તો તમને મુબારક છે પણ એમાં હનુમાનજી મહારાજ ના ધ્યાનમાં ચડી જાવ તો એક બધા ભેગો પાડી દે તમને પણ એને એ હનુમાનજી મહારાજ ને રીઝવું હોય તો કેમ રીઝવાય